નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણે એકસો ચાલીસથી વધુ જેટલા આવા નિયમોની ચર્ચા કરી છે અને આ બધા જ નિયમો અંગેના વિડીયોઝ આપને એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટ ઉપર સર્ચ કરવાથી આ બધા જ વિડીયો આપ એકી સાથે જોઈ શકશો. જોઈએ વિગતો. હા, હવે અહીંયા જે મુદ્દો છે એ પ્રેપોઝિશન અંગેનો છે અને ખાસ કરીને સિન્સ અને ફ્રોમ નો તફાવત નો આ મુદ્દો છે. મિત્રો, ગુજરાતીમાં લગભગ બંનેનો અર્થ એક સરખો થાય છે. બંનેનો ઉપયોગ ક્રિયા ક્યારે શરૂ થઈ તે સમય બિંદુ દર્શાવવા માટે થાય છે. પણ તફાવત શું છે કે જે સિન્સ છે એ માત્ર પૂર્ણ વર્તમાનકાળ કે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ માટે જ વપરાય છે, જ્યારે ફ્રોમ છે એ અન્ય કાળ માટે વાપરી શકાય છે. બંનેનો અર્થ એક સરખો છે, ક્રિયા ક્યારથી શરૂ થઈ તે સમય બિંદુ દર્શાવે છે, પણ બંને સાથે કાળનું કોમ્બિનેશન અલગ અલગ છે. સિન્સ સાથે પૂર્ણ વર્તમાન કાળ કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, જ્યારે ફ્રોમ છે એ બીજા કાળમાં. વધુમાં ફ્રોમ એ ઉદ્ગમ સ્થાન પણ દર્શાવે છે, શરૂઆતનું બિંદુ. He is blind since birth, તો આ ખોટું છે. કેમ ખોટું છે? સિન્સ છે તો ત્યાં પૂર્ણ વર્તમાન કાળ આવે, પણ ધારો કે તમારે અહીંયા વાક્ય બીજી રીતે સુધારવું છે તો he is blind from birth, આ સાચું થશે, કારણ કે આ વર્તમાન કાળ છે એટલે ફ્રોમ અહીંયા વાપરી શકાય છે. એ જ વાક્યને આપણે સોરી બીજી રીતે સુધારી શકીએ, he has been blind since birth, તો આ પણ સાચું છે, કારણ કે અહીંયા આપણે પૂર્ણ વર્તમાનકાળનો ઉપયોગ કર્યો છે. They have been working from early morning, તો આ ખોટું છે, કારણ કે અહીંયા ચાલુ પૂર્ણ વર્તમાન કાળ છે એટલે ફ્રોમ નહીં આવે પણ સિન્સ આવશે. They have been working since early morning, right? એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. હા, હવે અહીંયા જે મુદ્દો છે એ આર્ટિકલ અંગેનો છે.
અને એમાંય ધનો જે વિશિષ્ટ ઉપયોગ છે તેને લગતો મુદ્દો છે. ન્યૂઝપેપર, અખબારના નામ આગળ the article આવે છે, રાઈટ? આ વસ્તુ છે એ તમે ધ્યાનમાં રાખો. ન્યૂઝપેપર હોય તો એની આગળ the article આવે, The Times of India, The Indian Express વગેરે, રાઈટ? હા, ગુજરાતી છાપા હોય તો એની આગળ પણ ધ આવે, રાઈટ? સંદેશ એવું નહીં, ધ સંદેશ, રાઈટ? The Divya Bhaskar. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખો. કોઈ પણ ભાષાનું વર્તમાનપત્ર હોય તો એની આગળ the article આવે, પરંતુ એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ થયેલો હોય તો ધનો ઉપયોગ થતો નથી, રાઈટ? એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. બે મુદ્દા, વર્તમાનપત્રો આગળ ધ, પણ જો એપોસ્ટ્રોફી હોય તો ધ ના આવે. Navbharat Times is my favourite newspaper, તો આ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે નવભારત એ ન્યૂઝપેપર છે, તો એની આગળ ધ આવશે. The Navbharat Times is my favourite newspaper, આ સાચો. Sandesh is very popular newspaper, તો આ ખોટું છે. કેમ ખોટું છે? આ ન્યૂઝપેપર છે એટલે એની આગળ શું આવશે? The. The Sandesh is very popular newspaper, આ સાચું છે. Have you read today's The Times of India? તો આ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે અહીંયા એપોસ્ટ્રોફી એસ છે એટલે ધ ના આવે, રાઈટ? આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. Have you read today's Times of India, પછી અહીંયા ધ ના આવે, today's The Times of India નહીં. એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. વ્યાકરણની તૈયારી માટે અમારા બે મહત્વના પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition. બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. ત્રીજું પુસ્તક વોકેબ્યુલરી માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.